ગણપતિ વિસર્જન માટેની સંપૂર્ણ વિધિ. ગણપતિ વિસર્જનના દિવસે ગણપતિજીની ત્રણ વાર આરતી કરવામાં આવે છે. પહેલું, સવારે નિયમ પ્રમાણે સ્નાન કરાવ્યા બાદ. બીજું, વિસર્જનના મુહૂર્ત પ્રમાણે ગણપતિજીને પોતાના સ્થાનથી ખસેડતા પહેલાં અને ત્રીજું, તેમને પાણીમાં વિસર્જિત કરતા પહેલાં. સવારે નિયમ પ્રમાણે આરતી, સવારનો ચા નાસ્તો અને બપોરનું જમવાનું આપ્યા બાદ જ ગણપતિજીની વિદાય કરવી જોઈએ. વિસર્જનના દિવસે ગણપતિજીને પાનનો ભોગ જરૂરથી લગાવવો. ગણપતિજીના વિસર્જનના મુહૂર્ત સમયે ગણપતિજીને પોતાની જગ્યાએથી ખસેડી લેવા અનિવાર્ય છે. ઉદાહરણ તરીકે એકથી બે વાગ્યા સુધીનો શુભ મુહૂર્ત હોય તો બે વાગ્યા સુધી ગણપતિજીને પોતાના સ્થાનથી ખસેડી લેવા. વ્યવસ્થા હોય તો બીજા સ્થાને મૂકવા કે જ્યાં તમે ગણપતિજીની પ્રદક્ષિણા કરી શકો, અને એ શક્ય ન હોય તો બાજોઠ પરથી ભલે અડધા ઇંચ જેટલા પણ ખસેડવા અનિવાર્ય છે. મૂર્તિ પોતાની જગ્યાએથી ખસેડ્યા પછી કળશ અને રિદ્ધિ સિદ્ધિને પણ ખસેડવા. ગણપતિજી સાથે અબીલ ગુલાલ વડે રમી શકાય, પણ ધ્યાન રાખવું કે રમવામાં મૂર્તિ ખંડિત ન થાય અને પાડોશીઓ તથા સગા સંબંધીઓ મળીને ગરબા પણ કરી શકાય, એ તમારી ઈચ્છા હોય તો. ત્યારબાદ મૂર્તિની ત્રણ પ્રદક્ષિણા ફરવી, મૂર્તિના જમણા હાથથી ડાબા હાથ તરફ આ રીતે. અને પ્રદક્ષિણા વખતે ઓમ ગણગણપતે નમઃ મંત્રનો જાપ કરવો અને પોતાની મનોકામના ગણપતિજીને કહેવી. અને આ દિવસોમાં ભૂલથી પણ કંઈ ભૂલ થઈ ગઈ હોય તે માટે ગણપતિજીની ક્ષમા માંગવી અને આવતા વર્ષે વધુ હર્ષોલ્લાસ સાથે ઘરમાં પધારવાની પ્રાર્થના કરવી. અને ગણપતિના કાનમાં પણ ઘરના બધા સભ્યોએ પોતાની ઈચ્છા કહેવી. હમણાં નવા જમાનાની નવી પેઢી ચિઠ્ઠીમાં લખીને પણ ગણપતિને આપે છે અને પછી તેને પધરાવવામાં આવે છે. આમ કરવું હોય તો તે તમારી ઈચ્છા પ્રમાણે કરી શકો છો. ત્યારબાદ ગણપતિ બાપ્પા મોરયા અગલે બરસ તું જલ્દી આના આ નાદ સાથે ઘરના પુરુષ મૂર્તિને લઈને આખા ઘરમાં લઈ જઈ શકે છે અને તેની પત્ની એ તેની પાછળ કળશ લઈને જવું. અને જો કોઈ બાળક એટલે કે દસ વર્ષથી મોટો મૂર્તિને લે છે તો કળશ તેની માતાએ ઉપાડવો. મૂર્તિ લેતી વખતે ગણપતિજીની પીઠ ન જોવી. એક વખત મૂર્તિ હાથમાં લીધા પછી તેને નીચે ન મુકાય, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને મુહૂર્ત પ્રમાણે આ બધી વિધિ કરવી.
હવે માટીની મૂર્તિનું વિસર્જન ઘરમાં પણ કરી શકાય. તે માટે મોટું વાસણ કે જેમાં પાણી ભરીને તેમાં ગણપતિજીની મૂર્તિ સમાઈ શકે તે અત્ર અને ફૂલ વડે સજાવવું. આ વિસર્જન ઘર આંગણે કરી શકાય અથવા તો ઘરના મુખ્ય દરવાજા પાસે. પાણીથી ભરેલા વાસણની નજીક એક પાટલો, બાજોઠ કે ટેબલની વ્યવસ્થા કરવી. હાથમાં લીધેલ ગણપતિ ટેબલ પર રાખવા. હવે ઘરમાં સ્થાપના સમયે બાજોઠ પર અને કળશની નીચે રાખેલ ઘઉં કે ચોખામાંથી સિક્કા કાઢી લેવા અને ઘઉં કોઈ વાસણમાં ભરી લેવા. આપણે જે નવ ગ્રહની સ્થાપના કરી હતી એ થાળીમાં રહેલા ચોખા અને સોપારીને અબીલ ગુલાલ છાંટી તેના પર ગોળ મૂકવો, એટલે કે મોં મીઠું કરાવવું કહી શકાય. અને તેમને પણ હાથ જોડી નમન કરવું અને બધું એક કોથળીમાં ભરી વિસર્જનના સ્થાન નજીક રાખવું. તેની સાથે ઘરમાં વધેલા અબીલ ગુલાલ અને દુર્વા અથવા જે કંઈ પણ પૂજા માટેની સામગ્રી એકત્રિત કરેલ હોય તે પણ સાથે કોથળીમાં રાખી શકાય. ગણપતિજીને કંકુનો તિલક અને ચોખા લગાવવા અને ગણપતિજીની છેલ્લી આરતી કરવી. આ સમયે ગણપતિના હાથમાં મોદક કે લાડુ જરૂરથી રાખવું. અને હવે મૂર્તિનું મોં પૂર્વ દિશા તરફ રાખી તેમનું વિસર્જન કરવું. માટીની મૂર્તિને પાણીમાં ઓગળતા પાંચથી છ કલાક પણ લાગી શકે છે. ત્યારબાદ આ માટી અને પાણી વનસ્પતિમાં વાપરી શકાય, એટલે કે કોઈ વૃક્ષ નીચે વિસર્જિત કરી શકાય. આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ પાણી કે માટી એવા સ્થાને પધરાવવા કે જેથી કોઈના પગ નીચે ન આવે અને શક્ય ત્યાં સુધી તેની પવિત્રતા જળવાઈ રહે. અને બાકી જે ચોખા અને સોપારી અને બીજું બધું એ નદી કે તળાવમાં પધરાવી શકાય. અને તમારી મૂર્તિ માટીની નથી તો આ બધી જ વિધિ જે આપણે ઘર આંગણે કરવાની છે તે નદી કે તળાવ પાસે કરી શકાય. સ્થાપનામાં રાખેલ ફળ જે ખૂબ જ આશીર્વાદથી ભરેલ કહેવાય તે પ્રસાદ તરીકે ઘરના સભ્યોએ ખાઈ શકાય અથવા તો કોઈ સગા સંબંધી કે જેને સંતાન ન થતું હોય તેને આપી શકાય અને આ ફળને છરીથી ન કાપાય. સિક્કા જે આપણે રાખ્યા હતા તે ઘરની તિજોરીમાં કે દુકાનના ગલ્લા પર રાખી શકાય, જે સમૃદ્ધિ આપે છે. ઘઉં કે ચોખા જે મૂર્તિની નીચે પાથરેલ હતા તેને સાફ કરી બીજા અનાજ સાથે ભેળવીને ખાવામાં ઉપયોગ કરી શકાય. કહેવાય છે કે આમ કરવાથી ગણેશજીની કૃપાથી ઘરમાં અન્ન ક્યારેય ખૂટતું નથી. સ્થાપના દરમિયાન ગણેશજી પાસે રાખવામાં આવેલ પૈસા તેનો ઉપયોગ ગરીબોને દાન આપવામાં કરી શકાય. આ હતી ગણપતિ વિસર્જનની સંપૂર્ણ વિધિ. માણસ માત્ર ભૂલને પાત્ર. જો આ જાણકારી આપવામાં મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરશો અને કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને લોકો સુધી સાચી માહિતી પહોંચી શકે. આ સિવાય જો વિસર્જનને લગતા કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. આભાર.